Hi guys, welcome back to my YouTube channel. જય માતાજી એન્ડ ગુડ મોર્નિંગ. આજે છે 26મી જાન્યુઆરી. તો સૌ પહેલાં તો તમને બધા રિપબ્લિક ડેની હાર્દિક હાર્દિક શુભકામનાઓ. જમવામાં આજે પણ ખાલી મગજ બનાવે છે, કેમ કે ડૉક્ટરે જ ના પાડી છે રોટી ભાજી ખાવાની. પેટનું ઇન્ફેક્શન છે ને, તો એને ના કરી છે કે રોટલી ભાજી તો બિલકુલ ખાવાના જ નહીં, તેલ મરચો. 5 દિવસની દવા પહેલાં આપી, પાછી રિપીટ 5 દિવસની કરી, એટલે કે બિલકુલ નહીં ખાવાના રોટી ભાજી, કેમ કે ખાશો તો ઉલટી ને આવું બધું વધારે તકલીફ થશે. એટલે મગ, દહીં, ખીચડી, છાશ અને ફ્રૂટ્સ વગેરે આવો જ ખાવાનું કીધો છે. તો અત્યારે પણ મગ જ બનાવે છે. કાલે Jem માટે થઈને રોટલી બનાવી હતી બે ત્રણ, તો બાકીનો લોટ વધ્યો તો એમને એમ પડ્યો, તો એ સાંજે નાખી દીધો. તો આજે તો રોટલી બનાવી જ નથી, Jem પણ ના પાડી, મારે નથી ખાવી. તો એને મેગીને એવું કંઈક બનાવીને ખાઈ લીધો, પોપકોર્નને પડ્યા હતા ને. અત્યારે મગ બાફ્યા છે, તો અત્યારે મગ ને દહીં જ ખાવાના છે આજે પણ. તો અત્યારે વાગી ગયા છે સાંજના 7. હું થોડી વાર સૂઈ ગઈ હતી દવા પીને, તાવની દવા પીને. હા, દવા પીને થોડી વાર સૂઈ ગઈ હતી ને હવે મારે મારા માટે બનાવવાનું છે લીમડાનું કડવો કડવો જ્યુસ. અને Jem Jacky ગયા હતા દર્શન કરવા માતાજી, કેમ કે આજે આઠમ છે અને ખોડિયાર જયંતિ પણ છે. તો એ બે દર્શન કરીને આવી ગયા છે ને હવે એ જાય છે એના ફ્રેન્ડના ઘરે રમવા. જલ્દી આવી જાજો પાછા, થોડી વાર પઢાઈ પણ કરવાની છે. હા જેકુ, જલ્દી આવી જાજો, હું જમવાનું બનાવેલું એટલી વાર રિટર્ન આવી જાજો. કેમ કે હમણાં છે ને જેકીને તો સ્કૂલના એક અઠવાડિયાના પૂરા ખાડા થઈ ગયા છે, પઢાઈ બહુ જ ડિસ્ટર્બ થઈ ગઈ છે. તો થોડીક વાર એ બે ભાઈને રીડિંગ માટે પણ બેસાડવાના છે. તો થોડી વાર એ રમી આવે ને ત્યાં સુધી હું બીજો કામ નિપટાવેલું, પછી થોડી વાર એને પઢાઈ કરાવીશ. કેમ કે એક અઠવાડિયો થઈ ગયો, Jacky તો સ્કૂલ ગયો જ નથી, એની તબિયત ખરાબ હતી એટલે ઇન્ફેક્શનના કારણે એને મૂક્યો જ નહોતો. હવે કાલથી રેગ્યુલર સ્કૂલ ચાલુ કરવાની છે. આજે તો 26મી જાન્યુઆરી હતી એટલે છુટ્ટી હતી.
8 દિવસનું ખાડો.
હા, પૂરા 8 દિવસનું ખાડો. હવે એ બધી પઢાઈ રિકવર કરવી પડશે, બીજા કણેથી માંગી માંગીને હોમવર્ક કરવો પડશે.
એ મારો એક દોસ્તાર છે, એનાથી માંગી લે.
હા, એ હવે માંગી માંગીને કરવો પડશે, કેમ કે 8 દિવસની છુટ્ટી થઈ ગઈ એટલે એ બધો એનો બાકી રહી ગયો છે જે લખવાનું છે. એટલે ટીચર તો રિપીટ કરાવે નહીં, એટલે બીજા જે એના ફ્રેન્ડ હશે ને એની બુકમાં જોઈને કરી લેશે. કાલથી હવે રેગ્યુલર કરી નાખશું સ્કૂલ. તો જો આ લીમડાનું જ્યુસ બનાવવાનું છે, થોડોક એમાં પાણી નાખ્યો હતો, પછી થોડોક નાખીશ મીઠો. તો જો આ અડધા ગ્લાસ જેટલો લીમડાનો જ્યુસ બનાવ્યો છે, મારે પી જવાનું છે. કાલે પણ પીધો હતો અને હજી આજે પણ પીવાનું છે. આનાથી તાવ બરાબર થઈ જાય અને જે કીટાણુ હોય મરી જાય.
કેમ કે લીમડાનું જ્યુસ આમે પણ બહુ સારો. હું લીમડાનું જ્યુસ આમ રેગ્યુલર તો નથી પીતી, પણ જ્યારે લીંબુ જર આવે ને ત્યારે હું ઘણીવાર પીતી હોઉં, એટલે મને લીમડાનું જ્યુસ પીવામાં બહુ કાંઈ તકલીફ નથી થતી. કારેલાનું જ્યુસ, લીમડાનું જ્યુસ પીવું એ મારી થોડીક આદત છે, એટલે વાંધો નથી. અત્યારે તો આ તાવના લીધે મને પાછો યાદ આવ્યો એટલે લઈ આવી હતી કાલે, તો કાલે અડધો ગ્લાસ પીધો હતો અને અત્યારે પણ પી જાઉં. સવારના પણ થોડોક પીધો હતો. પીવાઈ ગયો, હજી થોડોક રહ્યો. કડવો છે થોડોક, પણ વાંધો નથી આવતો મને પીવામાં, કેમ કે આદત છે કડવો પીવાની એટલે. તો જો Jem Jackyને બેસાડી દીધા છે હવે પઢાઈ કરવા માટે. કાલથી સ્કૂલ ચાલુ કરવાની છે બેની. Jemની તો ચાલુ જ છે, પણ Jackyને હમણાં ઘણા ખાડા થઈ ગયા. અને હા, 8 દિવસના ખાડા થઈ ગયા, એટલે હવે એને પઢાઈ હમણાં એક્સ્ટ્રા કરવી પડશે ને, બીજા પાસેથી લઈ લઈને બધી બુકો રેડી કરવી પડશે કમ્પ્લીટ.
8 દિનના.
અને મારે ખીચડી બની ગઈ છે, બાકી તો કાંઈ બનાવવાનો હતો નહીં.
પછી બધી કરવાની.
જમવાનું થઈ ગયું છે રેડી ને હવે જમીને બસ સૂઈ જવાનું છે. આ વિડીયોને અહીંયા જ કરશું એન્ડ. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી એન્ડ જય દ્વારકા.